જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં હશો. કેમ છો મિત્રો? મજામાં છો ને? તો ચાલો મિત્રો, હવે આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ. આપણા અંગા છે કિશુ અને અનુ. આ આપણે કોને શાકભાજી બેઠા છો ને કિશુ?
હા, આ તો તબીનો ધોવાનો પૈસે.
हमने
હે,
जाएंगी।
તબીનો ધોવાનો પૈસે.
તબેલો ધોવાનો.
એ સીતારામ બાબા.
સારું, જય સદારામ બાપા. અને જો મિત્રો,
લાઈક કમેન્ટ થતો, એક તો લાઈક થતો, કોમેન્ટ થતો,
અને આગળ શેર કરી દો વિડીયો કો.
શેર થતો.
જો મિત્રો, કિશુ એમ કહેશે કે અમે ફળિયું વાઈ, તરબૂચ વાયું, ટેટી વાઈ અને કાકડી વાઈ, નહીં કિશુ?
મારી વાળી
અને આજે જો કિશુને કેરિયાનું શાક ખાવું છે, નહીં કિશુ?
આનું ભાગે બાપા, આનું ભાગે.
તાર કેરિયાનું શાક ખાવું છે ને આજ?
ના ખાઉં.
તમારે ખાવું?
આ તો બોલાય.
સારું, જો આપણે તારે શાક ખાવું ને કેરિયાનું, તો તાર મમ્મીને કહેજે.
પપ્પા, પપ્પા, આપણે ખાતર નાખ્યું તું,
છે ખાતર નાખ્યું તું? ઓએ હા, ખાતર નાખ્યું.
ખાતર નાખ્યું તો બાજી નીચે બાજી થઈ ગયું આમાં.
ખાતર નાખ્યું એટલે મોટી મોટી બાજરી થઈ ગઈ.
હા, આમાં કોણ નથી નાખ્યું?
ઓવે હો, ઓમાં નહીં નાખ્યું કોઈ? આ આપણે ખાતર વગરની છે કોને મિત્રો, પણ બાજરી સારી આવી છે.
ને આમાં આવે તો કોણ આવે?
અને ઓમાં આપણે ખાતર નાખ્યું. તે બ્લોગ જોયો છે મિત્રો.
પછી લાઈક કોમેન્ટ એ છે.
અને જો તારે આજે આપણે શાક ખાવું ને કેરિયાનું, તો તાર મમ્મીને કહેજે કે આપણે આ કેરિયાનું શાક બનાવવું. જેમ કે શું ખબર, માર ખાવું હોય ને એકલા માટે તો નહીં બનાવી આલે, પણ તમે બધા કહેશો ને આપણે આનું બધા, તો આપણે શાક બનાવી આલજે હો. કિશો, શું કરો રા?
લત્તે ખાયા.
લપસી ખાય રા અને બા પરતા નહીં. અને આ ટિંકુને આપણે, હા જો આ ટિંકુ છે.
ટિંકુ,
હા, ટિંકુ છે, તમને ખબર છે ને?
ટિંકુ તો
ટિંકુ માટે આપણે પોણે પીવાનું છે જ કોને, એટલે એને પોણે પીવું હોય ને તો જોઈ લો, પોણે ચાલુ જ છે.
ટિંકુ मेरे डिंगी जो पानी लग जाए खोलते आ जाए। आमा टिंकू है।
અને આનું શું કરો તમે? આનું ચક્કો બોધે રો.
आओ
તો મિત્રો, આપણે અમિતભાઈએ કોને તબેલો ધોવાનું ચાલુ કરી નાખ્યું છે. નળી બળી વળગાડી અને ધોવા મજા છે. જોતા હોય કેવો ધોવે રા. શું ભાઈ, શું કરો? મજા આવે? હા, રોડો. અને આજે મિત્રો આપણે કેરીનું શાક ખાવાનું, એટલે આપણે ફટાફટ કેરી લેતા આવો.
क्या क्या ना पाबी ये
કિશોર, તારે આબુ છે મારા હારે? આપણે કેરી લઈને આવો.
અડો.
હા, રોડો.
અબે તો આ તો આપ
આનો તારે આબુ છે કેરી લેવા? તાર મમ્મીને કહી છે કે આપણે આજ કેરીનું શાક બનાવવાનું છે, બનાવશું આજ આપણે? હા, રોડો, લેતા આવો આપણે કેરી.
બાપા સંપલ. હેલો.
ફાઇનલી મિત્રો, આપણે કેરી લઈને તો આવી ગયા છો અને ઓબા ઉપર ચડ્યા, કેરી ઉપાડી અને આપણી વોશમાં કચરું પડી ગયું છે બરોબરનું બળેરું શિખર ઉપર. આપણે ઓબા ઉપર શિખર શું પડ્યું? એટલે આપણે પ્લાનિંગ તો હતી કોને આપણે કેરીનું શાક ખાવાની, પણ આપણને શાક બરોબરનું ભારે પડ્યું છે.
પપ્પા
શું બોલો તમે? વર કોઈ રાશિના મારું વોશમાં કેટલું બળેરું કચરું પડી ગયું વોશમાં.
દબાવ દબાવ.
લેવાડો ફટાફટ સોલી અને હવે શાક બનાવી દઈએ. પારું તો પારું મિત્રો, પણ એ આજ આપણે શાક ખાવાનું પ્લેનિંગ હતી એટલે ખાવું એટલે ખાવું કોને મિત્રો.
પપ્પા તો આમ ભાઈ એક આમ આલ દો, આમ આમ આલો ભાઈ, ભાઈ આમ.
તો બને રહેજો અમારા વિડીયામાં. હજી આપણે સોલી અને શાક બનાવવાનું છે, નહીં કીધું?
હા, હાલો આમ હું ધરું આમ નહીં.
લઈ રોડો. તો આ છે આપણે કેરીયું અને જો કીચું ડાયરેક્ટ ચાલુ કરી નાખી છે ખાવાની અને આપણે સોલીને શાક બનાવવાનું. ચમકે મિત્રો જુઓ, સોલો ના ને તો પછી શું ખબર, હા આપણા દોતા બઈ જાય તો તમને ખબર જ હશે કોને મિત્રો. અને આપણે કેરીયું ખાવા તો એટલે કે કેરીનું શાક તો મિત્રો આપણને બરોબરનું પારું પડ્યું કોને આજ. મમ્મી બેસી ગયા છે આપણે.
Mummy mummy.
અને તમે કેમ ખાવા બેસી ગયા? આપણે કેરીનું શાક નહીં ચાલે, નહીં ખાવાનું કેરીનું શાક? કીશું તમે ખાવાનું? એટલે ફટાફટ છોડી નાખો.
કિશોમાં શાક હાલ છે કેરીઓનું?
હો, બધાને ખાવાનું છે.
આ શું મમ્મા મમ્મા તને છે
અને તમને આવડે કે નહીં આવડતું બનાવતા?
ના, કુદાડો બનાવીને.
શાક બનાવવાનું છે પાછું, આપણે કેરીઓનું અથાણું નહીં બનાવવાનું, નહીં કીશું?
તાઈ ના.
કિશુ બનાવશે ને જબર આવડે.
હે કીશું? સારું.
મને તો નહીં આવડતું.
ના મમ્મી, તોડી આલે.
બિસ્કીટ અમને ખાઈ દા. હા, ભયાન આલો.
તાર લાલુ ઊભી રે.
કીધું કેરી સોલારી છે.
ફાઇનલી મિત્રો, આપણે કેરી સોલવાનું ચાલુ કરી નાખ્યું અને એક કેરી સોલી.
પપ્પા દાદા દાદા ના ભયા નાનું લાલ.
કિશી આવી ગયા ફેર પાછા.
તું બોલ, તું બોલ, તું ના બોલી.
અભી આ તો મમ્મી કીચુ લાલુ.
એક જ આલ્યું, બે આલો.
બે છે તાક.
એક વધારે આલો હજી.
ફાઇનલી મિત્રો, આપણે કેરી વાટી નાખી છે, જોઈ લો.
આ બાપા.
હા, બરોબર ને ખાતી હે તો શું ઉમતી ના લેતા હો, આપણે શાક બનાવવાનું છે. અને એનું તમારે શાક ખાવાનું?
ખાતે હોય તો
હા, જો ડુંગળી ટોમેટો વાટવાનું ચાલુ છે. આવડે શાક બનાવતો? આવડે?
મને મને
હવે
જો બસ શાક જ બનાવજો પાછા, અથાણું ના બનાવી દેતા હો.
પેલા મને મને એ મને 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 થાય.
તમને આવડે? આવડે શાક બનાવતો? તમને તો ખાતા આવડે, બનાવતા નહીં આવડતું. અને શું ખબર આનું, હું આપણે વબા ઉપર ચડ્યો તો મારા આરી વોશમાં કચરું પડી ગયું.
તમે કહેતા નહીં કે પપ્પા શું થયું વોશમાં, પણ આ વોશમાં આવડે શાક ખાવાનું હતું, પણ એ શાક બરોબર ભારે પડી ગયું. કોને આપણે કેરીયનું આજ
ખાટું થઈ આવું.
આપણે કિશુ આજ ઘરે હતા તો કેટલી ધમાલ કરી, હાબુ, બાકેજુ, શેમ્પુ બધું ઢોળી નાખ્યું છે કોને.
નાખું કાલે ખાઈશું પછી શાકમાં લાવીને ખાઈશ.
તો આ છે ડુંગળી, ટોમેટો અને આ પડી છે આપણે એક કેરી કોને. તૈયારી જ છે આપણે શાક બનવાની. મિત્રો, આપણે કેરીનું શાક બનતો તો વાર લાગશે, એટલે કે હું તમને બતાવી દઉં કે પ્રકાશભાઈ આપણા માટે શું લાયા હતા. જો પ્રકાશભાઈ આપણા માટે માઇક લાયા છે ઓનલાઈનમાં કોને, 600-700 રૂપિયાનું છે કોને. તો બતાવી દઉં અંદર કેટલો માઇક છે. આ એક માઇક છે, ઓય લગાવે તો ચાલે કોને મિત્રો. અને આ રહ્યું બીજું માઇક છે, આ એનું ચાર્જર છે, આ એક પિન છે ને આ સૌથી નાની પિન છે. તો આપણો બીજો બ્લોગ આવે ને મિત્રો, તો આ માઇક સંગાથે જ આવશે કોને, એટલે કે માઇક જોડીને જ આવશે અંદર, એટલે લગાવી દેવાનું અને આપણે બોલે જવાનું. તો આવી ગયા છે આપણે આનું. અને જો કેરીનું શાક રેડી થઈ ગયું છે. રોટલો સડેરો, રોટલો સડેરો.
પપ્પા માં થોડું લેવું ના લઉં છું.
શાક તો જબર બનાવ્યું છે, મસાલો બસાલો નાખી ને એનો ખાશો તમે? જો કિશન ડોકો પાડો
આમાં કરે ખાવું તો
કેરીનું. કિશો શાક
તનુ શાક ક્યારે ખાવું?
કેરીનું આવી ગયા કિશો હવે. બસ બસ બસ, લો.
બદામ નાખો.
આવ બરફ નાશ્યો, બરફ વગર તો ખાતાય નહીં પાછા.
તું બરફ નાખો. તું માં મોટા ભાઈ મને આજે બરફ આજે
મિત્રો, આપણે કેરીનું શાક ચાલુ કરી નાખ્યું છે ખાવાનું.
અને પછી શાકનો મસાલો તો થોડો નાખી દઈએ. તમે નાખો આનું ભરત આવે.
ના.
કહેજો, કેરીનું શાક કેવું બન્યું?
અસલ.
અસલ બન્યું. કેરીનું શાક તો મિત્રો જબરદસ્ત બન્યું હતું. કિચન ચાલુ કરી નાખ્યું છે ખાવાનું. આ બધાનું બેઠા છે અને થોડું શીખવું બન્યું છે ને કે શું. તો અમારો બ્લોગ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાબા.